એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
કાલની વાતનો હેરાન હેરાન કઈ કાઢ્યો મને તો એવો કંટાળ આવ્યો છે ને, ગમમાં ત્રાસ થઈ ગયો, આ રાવતાનો ત્રાસ થઈ ગયો. સરપંચ મને જોયું નહીં જતું હવે મને, અને કોઈ કોને મને ફોન કરીને ધમકીઓ આલે છે કે સરપંચ તને ભાવ ઉતાર દો. આ બાર ગામના પ્રેમજી ઠાકોર છે, એમને થોડા ઉતાર દેવું કોઈ આવા દે એને. રાવતા જેવા તો ચેટલા ચેટલાય જ્યાં ચેટલા વાગી ગયા, આખી રાત મારે રોકાવું પડી બીજા. રાહુલ, અરે અરે મારો બધો છોકરો ઘર રાખી ગયો ને, આવી ગયો ને. એક તો ઓને લુણિયા હા ત્રાસ થઈ ગયો છે. શું આવી ગયો? ફોન કરવા દે પેલા મને. હાલ કીધું તો હતું કે હું સવારે વહેલા આવતો રહ્યો તો હું કે નાહી ગયો ખબર ના પડે. તો જો દે રાહુલ, તારા બાપો બોલું કોણ બોલું તે અને ચોકન જોતા તું તાણ ઈ મંગાબા નીકળ. હું અત્યારે જમવા આવી ગયો, અત્યારે ઈવન તો હોય મુહૂર્ત વળી. એને તને કીધું તું ખરા કાલ અમારે વહેલા હું આવી ગયો તો રાતે નતો આવ્યો, તને ખબર નહીં? પેલો રાવતો નતો મૂળે આવી નતો બેઠો એવું કહેતો તો. આજે રાવતા નહીં શું ખબર છે આપણી? તું ચિંતા કરે છે, તારો બાપ કોણ છે શું ખબર પડે એને હજી? અરે એના જેવા તો ચેટલાય ચેટલાય જ્યાં, તું લે ચિંતા કરું છું. હોકા ગોમના ચાર માણસો ને પચાસ માણસો લઈને આવે તો ગોમનો એક માણસ પણ એના કોરી નહીં થાય. એના પણ હું સબૂત છે હું પૈસા માગે છે? બસ તાન તું તું વેરાસો તો આવજે, વધના વેરાસો તો આવજે પાછો. રાવ તો મારા પાછળ પડ્યો છે પાછળ. હજી ના સરપંચ હજી શું ઓળખ હજી રે. કરવા દે જેટલા દાવ કરવા એટલા કરવા દે. કાલ અમારી વાત છે.
ભરિયાળીના પારા બધવા આવ્યો છું. મારા બેટા છોકરા તો વાળા કરતા નહીં, પણ શું કરે, મારા તો કરવું પડે કે. અને બે દાડા પેલા ઘઉંમાં સીલ પડી જતો તે ઘઉંનો કેસ તો પટાયો. હવે વરિયાળીનો વારો છે. હું છે પોણી વાળવાનું છે ને, એટલે પાળ બોધી પડે, નકર પાછું છે રાતે રોમણ આપણે જ થાય. પાળા પોણી આયા પેલા પાળ બોધી નાખવી પડે તો લોસો ના પડે, નકર વેઠો કોને થાય. તાણ કોઈ માથે ચડ્યો છે. હા ગફુરભાઈ સમ બોલા? એટલે ગફુરભાઈ
હા ભાઈ,
તો જો
કોમમાં જ હતો.
ચમતે ઢીલા પડ્યા છો,
ઢીલા પડવાના દાડા,
કોઈ તકલીફ છે? બીમાર પડ્યા છો કુ?
તકલીફ તો કોઈ ના આપો યાર, સરપંચ કોમ કાઢી નહીં આપણું. રાવતા પણ ભેગા થઈએ કે.
ઓ બે દાડા પહેલા તો એક પેલી સહી માટે
હા એ સહી મારે.
એ બહુ છે ગફુરભાઈ, અમે જ્યાં તા બે દાડા, પણ શું થયું, સરપંચ છે ને કોઈક મીટિંગ હતી ને જતા રહ્યા.
હા એવું હોય,
હમ એવું પડ્યા તો
ઓટો મારી આવું કે થોડો.
વાત સાચી છે, પણ હું કહું છું સરપંચ યાર હવે આળા કાઢતા નહીં,
હમ નહીં કાઢતા એવું.
કારણ કોક કરવું પડશે.
હમ
સરપંચ મત લેવા તો દાંતો યાર શું કરતા ખબર છે, આપણા પાછળ પાછળ ફરતા હતા, અને અત્યારે તો આપણી ગરજ પટી જગું
પૈસા બા પકડતા હતા સરપંચ પ્રેમજીભાઈ.
કગરતા હતા, હાલજો હાલજો એમ કહેતા હતા.
અત્યારે નકાઈ પેલા રાવતો ભાઈ કહેતા હતા ઈવન કર્યા તો સારું હતું.
વાત સાચી છે. એરા બી
રાવતા ભાઈ તો કર્યા છે સહી સિક્કા આપો પણ
ઓવ કરિયાલ છે ને.
હું કહું તમે બકા હડક રાવતા ભાઈ જોડે જતા આવીએ આપો.
બોલો ગફુરભાઈ, મારે સારું કોમ છે, પણ હું કહું છું તમારું કોમ થતું હોય ને તો હું હંગાત આવવા તૈયાર છું ને.
હા હડક આપો જતા તમે તો હું આવીએ કે આપો પાછા પણ કરાવ કામ કરાવો.
આ કોમ પાવડો હોય મૂકો પાછા આવવાનું છે કે આપણે ચલો જતા આવીએ, તમારું કોમ તો સારું કે
હા તો
હેલો, હા તું તબેલા છે કે પેલું ઘાસ કટિંગ કર્યું કે નહીં? હા તો પેલું ઘાસ કટિંગ કરવાનું છે અને પેલા મનભાઈ ની બે કોથળા લાવવાના છે, તબેલા લાવી દો. એટલે હું બોરી બોરના ઓયડી આવ્યો છું, બોર શરૂ કરવાનો હતો, લાઈટ થઈ ગઈ એટલે. હા હા પાણી છોડી દેજે પેલી બેહોને, એ હું ઘડીને તબેલા આવું છું. અલ્યા પણ તું કીધું એ કર કે એ તો પૈસા ને પૈસા આલેલા હશે, એ તો હું ગૂગલ પે કરીને આવ્યો છું ત્રણ હજાર રૂપિયા. એ હારે હારું હારું, એ તો હારું તું મેલ નહીં યાર. હારે એ હા.
હું ના કરી
હા બેઠા રાવતો રાવતો ભાઈ બેઠા.
સહી કરવી પડશે, થઈ હું ના કરી
અલ્યા કપૂર આવો
હા અરે રાવતો ભાઈ કોઈ જઈને આવ્યા. હા તબેલા જ.
તબેલાથી હાલ જ આવ્યો હું. લ્યો લ્યો,
તબલે જતા મેં
હા આમાં તમારે કોઈ ગયા છે.
હું વય આવ્યો તો બરાબર તબેલાથી ઓયડી આવ્યો આઈકન બંધ કરવા. પેલી મોટર શરૂ થઈ બંધ કરી ગયો એટલે મારો વિચાર હતો કે હું બંધ કરી અને સરપંચ હું પગલું લઉં, તમે ટેન્શન તમારું કોમ થઈ જશે.
બરાબર
સરપંચ ગમે જેવો હોય છે ને બકાજી, તો હું એનાથી માથા પાડે છું.
સો ને માથા બારે માથા બારે સો નહીં, માથા બારે થવું પડે રાવતાજી, નકર સરપંચ પાછો ગોઠાયો નહીં.
એનો ગમે તે નાહી ગયો બહાર, અત્યારે તો આવ્યો છે કે
કેટલા દાડા નહીં આવે.
મને ખાલી એક વાતનું ખોટું લાગ્યું છે કે ગફુરિયા પહાણ દસ હજાર ની સહી માગીને એ જ ખોટું લાગ્યું છે. પણ પ્રેમજીને તો હું નહીં હોય તો ચૂંટણી શરૂ થઈ ને એ વખતથી દાઢીમાં હઈ રહ્યો છું કે સાનું વાનું રાજીનામું મેલાવું, પણ જો પ્રેમજીને રાજીનામું ના મેલાવું તો મારું નોમ પણ રાવતું.
વાત હાચી રાવતાજી, મેલાવવું પડશે. અને હું કહું છું ગફુરભાઈ નું ચાલતો કોમ ના પટે ને તાર સુધી સાલ નહીં મેલવાનો આપડે.
કોમ તો રંગે સંગે પડી જાય. કપૂર મારી વરી વાઈ દે, હું હાલ લાવન્યા ખરી
હા તો ભાઈ વાંચી દો.
ખબર પડી?
હા
તમારે ટેન્શન લેવાનું નહીં મારે.
હા, ગફુરભાઈ નું કોમ પટાવવું પડે.
જો જે વખત સરપંચ ખરા ને મેં ફોર્મ ભરાઈ ગયું, ફોર્મ ભરાય ખબર હતી, મેં ફોર્મ ભરાય તું. પણ જો આ પ્રેમજી ખરો, પ્રેમજી રાત્યો રાત પેલા મોટા મેલ્લામાં જઈ અને એને હું કર્યું અને મોટા મેલ્લામાં જઈને અને શીખર પૈસા ખવડાય, હું ખવડાય કે દારૂ પીવડાયો અને મને એને નેસો પાડ્યો.
એવું જ લાગે છે, દબાયા છે બધો.
બધા દારૂ ખરા કે
અને એ વખત હું તમને કહેતો હતો કે લે પ્રેમજી ના આલશો ને મત મને આલો લે, મારે પોસ મતે હાર થઈ.
અમે બે ભાઈ તૈયાર હતા, બીજા કોઈ તૈયાર નતા. હાલો મત હાલો
ના ના પોસ મતે હાર થઈ. જો કદાચ પોસ મત ઉપર એક મત આવ્યો જ ને તો પ્રેમજીને ફૂંકતો ફૂંકતો મેકલો હતો.
રાવતાજી એક હાથે તાલે ના પડે, આખું ગોમ સપોર્ટમાં પેલ બાદ હતું.
પણ અમુક અમને ખબર પડી જાય કે કે પ્રેમજી ડૂસ મારી છે એટલે. હા
હવે ખર્ચો કર્યો ને અને બાજી વાળી અવળી સીપી નાખી હોય તો
બે ખર્ચો કર્યો ને ગોડો ખર્ચો.
હા તો આપણો હું કઉ છું લખો નીકળી જો અમારા કાજે તમે બે હેડો સહી હું ના કરે થઈ જાય.
હા આપણું કામ થઈ જાય ને
રાવતોજી બેઠા એ ગમે જેવું કોમ થઈ જાય. મેં તમે મારા કહેતો ને પ્રેમજીને ખબર પાડી નાખું સરપંચની.
બકા ભાઈ રાવતુજી
ચિંતા ના કરો, થઈ જાય. રાવતો જેવું ફાંસી રાવતો જ એકલા નહીં, હું નહીં
રાવતુજી છે ને તાજું કોમ.
લેડો
ટેન્શન ના.
બકા ભાઈ તમે ખરા ને?
એ બોલ્યા આગળ મારા કહેતો ઓમો છે ગફુર, કોઈ વાત બીવાનું નહીં. જો કોઈ બી માણસ હોય ને તમે બીવાઈ જાય તો તમને દબાવો, ખબર પડી?
વાત હાચી.
એટલે ગફુર હું જ્યાં જો બેઠો છું ને ગામમાં ત્યાર જો નહીં થાય કોમ તા હા ઈ આટવાનું નહીં.
અટવાનું નહીં, એટ જેવું કોમ છે હાલ હું કરે
પણ અરે પણ બેઠો છું વાત તો કરી અમે.
બકાભાઈ.
ગફુરભાઈ સરપંચ, આ સરપંચ હું ના કોમ કરે, રાવતોજી બેઠા છે ને.
હા તો મારી વાત સાંભળો, પ્રેમજીને કદાચ રાજીનામું મેલે છે અને હું સરપંચ બની જાઉં ને ઘર હું બંગલો બનાવવા મારા તાકાત છે, પણ તમારા મેન વસ્તુ હું કરું એટલું જ કરવાનું છે.
હા
પ્રેમજીને એકવાના ખસીદા કરવાના, મારો વિરોધી છે.
સપોર્ટ અમે કરજો
હા થોડો તને
બક્કો પણ બે આખું કોમના મેં લાગ્યું તમારી બાજુ.
ઓવા
હેડો તાને આ સરપંચ ધૂળ કાઢી નાખો.
તેના કારણે તમે સરપંચ તમને જ બનાવશો યાર કરતો.
વિચાર વિચાર સરપંચ, કોક વિચાર પ્રેમજી, કોક વિચારવું પડશે. હા હારું, આ રાવતા શીખરે શું આ ગફુરાએ ડુંગું હવરાવ્યું રાવતાને. આ રાવતો વાળો હોમો પડે છે ને, આનું કોક કટલો કાઢવો પડશે, નકર હારો કોક દાડો આખા ગામમાં મારી આબરૂ કાઢશે ને હારો મને ભાવ ઉતારશે. હમ કોક વિચારવું પડશે. અલ્યા તારી, મારો બેટો રાવતો આ ગફુરીઓ પેલા બકલો બે રાવતા લઈને આપણા ઘેર આવે છે. હારો હારો હંતાઈ જવું પડશે. હંતા પ્રેમજી હંતાઈ જાય.
એટલે એવું કઈ છે, ચિંતા બીવાન ના હોય વળી.
ના ના બી હોઉં.
અરે આજે વાહેલું છે ને કોણ તો? હા
હે ના
સરપંચ લાગે નાહી તો નહીં જા કે.
કાલના આયા જ નહીં લાગતા.
હા
ઓવા
જોઈ બકાભાઈ જોયું રાવતાભાઈની બીક.
પેલો છોકરા, પેલા છોકરાનું નામ હતું, પેલા છોકરાનું નામ હતું. હા
સરપંચ
યાર રહ્યું પેલું ટેનિયું આ એવું રાખ્યો.
છોકરાનું નામ શું હતું? હા જો લાલ્યો
રાહુલ
હાય
એ રાવ તો ઘેર છે એમ નહીં, તાર ઘર વાહેલું છે.
રાહુલ એટલે હું છે મારા છોકરા પાવ ભાઈ બંધ એટલે જ આ તમને નોમ
જેવો છે.
જોયું ને રાવતો જ યાર સરપંચ હું વાઘ હોય તો નાહી જવું પડે, એવો બીવાળો ના હોય. ખબર પડી
ના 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 બી હોય હવે યાર. તો રાવતા હશે ને એટલે આપણને ના બી હોય બકાભાઈ.
કપૂર પેલા મોય પોણી લેતા આવીએ.
આવો હાલ લેતા લેતા હોય પાણી બોણી.
એવું બીક ના રાખવાની. સરપંચ તો ગમે તે હોય, પણ હું કહેતો તો લે મને મત આલો, પણ તમે
હવે તો દૂધ પાઈ દો તમારે કાલે.
વાત સાચી છે.
સવાણો ખાતામાં પડ્યા, સવાણો ખાતામાં.
રાવતાભાઈ આવજો આ બાજુ.
હા તો લેતા આવો કે હું માટલું તૂટી ગયું છે.
ના ના ભાઈ પાણી ના તો દૂધનું ટેન્કર ખર્યું.
હું તો આવ્યું
બોલે છે કપૂર તો આટલું બધું પેલા એમાં બોલે છે.
ટેન્કર છે બકાભાઈ આવો કે આવો.
સરપંચ, એ સરપંચ
લે રાવતાભાઈ,
મોયું કરો છો? હા
સરપંચ
હંતાણા હંતોણા.
હું છે હું છે
એવાના તો રાવતો ભાઈ
હા
સમ સમ રારો રાડો કૂટો છો?
આવે.
હું છે સમ રાડો કૂટો છો?
આટલી બીક લાગતી હોય તો સરપંચ માં ઉભું ના રવાય પછી.
કશું એમ તો કઈ બીવાતા નહીં. આ તો પેલો પેલો મોબાઈલ નું કવર પડી ગયું તો પેલા પથરા પાછા તે ઉગતા હતા તમારાથી તો હું લે બીવાતા.
અલે બિહોણા હતા એમાં તો હંતાઈ ગયા તમે.
બાર ગામના સરપંચે વાત કરો છો તે
હા તો મોબાઈલ નું કવર પડી ગયું તું તો બહાર તો આવવું હતું કે.
મને હું ખબર તમે આવ્યા છો? અમે અમે શું નરવા છે તમારે જોમ તે
હા એડો કોઈ વાત કહું
ગફુર, તારે તો પછી વાત છે હેડ.
ગફુને પછી વાત છે, પણ મારા તારી વાત પહેલી જ હોય બે.
રાવતાભાઈ મર્યાદા મને વાત કરજો, તમને કહી દઉં પાછો.
ભલે તમે સરપંચ હોય ને તો તમારા ઘરના ગોમના નહીં,
હા ગફુર, તારું કાગળ તો પછી તાર તારે પછી વાત છે હેડ. ખાલી ગફુર આગો જાવ એકલો રમ.
તો તારી પહેલી વાત છે એનું. એ પ્રેમજી મર્યાદા સરપંચ, તમારા ઘરના સરપંચ. અને બંધ કર ફોન, હું કહું છે કર. મીટિંગમાં જતો તો આયોજન હતો, તું આગા તું ટેન્શન લઈને.
અરે આવતા ભાઈ,
રાવતાભાઈ શાંતિ રાખો, તમે કહી દઉં. જો મારા તો હું નરો હોય કે નાયો હોય,
હા તો સરપંચ હું કા બન્યો છું?
એટલે સરપંચ હું બન્યો છું તો મને તમે એકલા કોઈ બનાવ્યો નહીં, આખા ગોમ વાળા થઈ ચૂંટીને લાયા છું. કોઈ
હા એટલે પૈસા ખાવા બન્યો છું. આ ગફુરની સહી કરવાની હતી, દસ હજાર રૂપિયા હું કા માગ્યા હતી એ વાત કર ને.
ગફુર ગફુર સામે પૈસા માગે તાર પણ
બોલો બોલો, ગભરા કર બોલો.
ભાઈ બગા ભાઈ, આ જો સરપંચ મને તો ધમકાવે છે.
ગફુર આ શું કહે છે? ગફુરો સામે પૈસા માગ્યા છે?
હા તો ગફુર જૂઠું બોલતો હતો?
કીધા દસ હજાર માગે, હું સહી કરો તો એમ બસો રૂપિયા કીધા, બહુ પાંચસો રૂપિયા
હા
ગફુર તારી પછી વાત છે ગફુર.
આલું
હા ખા, હાલ તો રાવતો અંગાત છે એટલે પછી તારી વાત છે.
કેમ ફરી ગયો, શ્યામ ફરી ગયો તું?
તો એમ બહુ પાંચસો રૂપિયા કીધા.
હોય હોય તો હવે તારે તો સરપંચ ને તો કેવું કોઈ એ તો મારા કોમથી માગ્યા હોય કોઈ લાખ રૂપિયાનું ચાર હા ત્રણ લાખ રૂપિયા કોમ કઢા તો થોડો ખર્ચો થાય કે ના થાય? વાત રાવતાજી જુઓ, હવા ત્રણ લાખ રૂપિયાનું કોમ કરવું હોય તો થોડો ઘણો ખર્ચો થાય, થોડો ખર્ચો કોઈ સરકાર નહીં કોઈ ગીજામ ગાલવાના વાત કરો છો.
હમ
એટલે તું આગા હરા ત્રણ લાખ રૂપિયા એટલે તારી સરકાર અલગ છે તે અલગ અલગ છે?
પણ આલ્યા તો પાંચસો રૂપિયા કીધા હતા ને.
કોઈ તને અલગ છે? ગરીબો માટે ઘર બનાવવા પૈસા આલે છે તો તારા મોસો ખાવાના હોય પૈસા, એ વાત કર.
તે સરપંચ ની સહી વગર પૈસા મળે છે?
હા તો સરપંચ તને બનાવે છે હું કવા?
જો રાવતા જો તો હું તને કહી દઉં, મારી ટસરમાં તમે મહેરબાની કરીને પડશો નહીં.
હા
તમે તમારા કોમથી મતલબ રાખો. ગફુરનું કોમ હોય તો આવશે માં પાણી રોય, તમારે જો માં ઉપર લઈને આપવાના આવે છે.
અમે એકી ઝાટકા સહીઓ થઈ જાય ને તો રાજીનામું મેલી દેવું પડશે.
ગપ તારા જેવા તો જેટલા આયા જેટલા ગયા રાવતાજી.
એ બોલવા મળે ને સરપંચ, હું આગેવાન છું કોમનો.
બોલ્યા કોઈ આગેવાન હોય ને તો જાણે મારો સબૂત હોય ને તારે લઈને આવજો, બાકી તારે કોઈનું કોઈ નહીં સારા જોડો
સબૂત પૈસા માગે કે ના માગે? દારૂ તો તને હાલ કેસ કરે ને જેલમાં કરાવે એટલે મારા આમ તાકાત છે.
માગે.
કશું કોઈ નહીં. જો ગોમમાં થઈને રાળ પાડી આવો ખાલી, કના નમદી સંભળાય ખાલી. જો જો પ્રેમજી ઠાકોર સંભળાય નહીં સંભળાતું ખાલી.
ઓહો પ્રેમજી ખાવા માટે પ્રેમજી ઠાકોર
સરપંચ હું કહું છું
બકા તમારે જાણે લાઈન નખી તારે લાઈન કઈ નખેલી હતી?
સરપંચ એ વાત તો બરોબર, હું અમે લાયા શું લેવા અમે?
જો બકા તમે બધા
પૈસા ખાવા લાયા, તમે પૈસા ખાવા અને ગરીબોને હેરાન કરવા લાયા સરપંચ.
રાવતાજી તમે કહી દો પૈસા ખાવાની વાત કરતા ના, હું ગામનો સરપંચ છું અને મારી મરજી હોય સહી થાય ને સહી આજે નહીં થાય કાલે નહીં થાય. જો જે થાય ફોટો તોડી લેજો.
તું ગોમનો સરપંચ હોય ને, તું ગોમનો સરપંચ, હું આગેવાન છું. જો ગોમમાં સરપંચ સરપંચ આગુ પાછું કરશે ને તો બિલકુલ પણ નહીં ચાલે. જો અને વધારાનું તું કરે ને તો હું રાજીનામું એક ગરીબ વાળો મેં દે.
તમારા ત્રણ તમારા ત્રણની પીપુડી હતી કે સરપંચ હેડાવું નહીં, બરાબર?
હા એટલે નહીં હેડે એમ,
હા
એટલે કેવું થાય સરપંચ તમારું?
એટલે રાજીનામું મેલાવો તો બોલ સરપંચ તારું.
જો રાવતાજી તને કહી દઉં, ગફુર અફડી લે તને કહી દઉં, તમે ત્રણ જણા હો એક થઈને આયા પણ આખું ગોમ છે ને એ સરપંચની પીપુડી વાગશે, તમારી પીપુડી વાગશે નહીં કોઈ હોવ.
હા વાગશે વાગશે આવતો રાવતાભાઈ વાગશે.
ઢોલ ઢોલ ઢોલ.
ગફુર તું ટેન્શન લે, જો એક હારું ઘણું તારા જેવું બીજું એક સબૂત આવી જાય ને અને બીજી ત્રણ છે ને બીજી બે સહી આવી જાય ને તો સરપંચ રાજીનામું તો મારા હોમું મેલવું પડે.
હા
અને જો
હું કીધું તમે રાવતાભાઈ રાજીનામું મને આ પ્રેમજી ઠાકોર નું તમે કહો છો એમ? જો આજે તમને ચેલેન્જ આલું છું, તમારા તાકાત હોય ને તો લઈને આવજો સબૂત.
હા હા
જો હા, આ બાર ગામનો સરપંચ છે પ્રેમજી ઠાકોર, ઓળખો હજી?
એવું નહીં મેલું, નહીં મેલે એકું એમ.
આજે નહીં થાય કાલે થાય. ગોમની પીપુડી સરપંચ આ સરપંચ ના હાથે જ વાગશે. તમારા જેવાનો કોઈ જે ફોટો થોડો તોડ લેજો.
હા તો નહીં મેલે એકું તો એ ભર સરપંચ સહી કરવાની છો ને.
સહી નહીં થાય આજે નહીં થાય કાલે નહીં થાય. હવે તો તમે હટ્યા છો ને તો મારી હટ છે, મારી ઈચ્છા તો સહી થાય, નકર આજે નહીં થાય કાલે નહીં થાય. હા
નહીં નહીં કરવાનું, કરવાની જ નહીં થાય.
સહી નહીં થાય બકા, તું તા જા, તું ઉતરામ તણાઈ જા.
સમ સરપંચ નહીં થાય ગોમના,
ગોમના સરપંચ ખરા, પણ તમારે પીપુડી પીપુડી નહીં વાગુ કોઈ.
એટલે હું કેવા માંગો તમે?
પીપળીઓ જે દાડ વાગશે સરપંચ એ દાડ તારા રોવાના દાડા આવશે.
કશું વાંધો નહીં, એ તો સમય આવે તારે બતાવશે, સમય આવશે બતાવશે.
એવું ના સમજતો કે ગો મારી પીપળીઓ વપરાશે તો તારી પીપળીઓ બંધ થઈ જાય.
હા કશું વાંધો નહીં આવતા એ તો ખબર પડશે.
કશું વાંધો નહીં, શાંતિ જ રહ. ભલે આ સહી ના થાય પણ આ તમે ઘેર જઈએ છીએ, અત્યારે ઘેર જઈએ છીએ, અને તારી તો પીપુડી બંધ ના કરાય તો મારું નામ રાવતો જ નહીં.
તમા તમારાથી જે થાય ફોતરો તોડી લેજો. જો તમારા જેવા ચેટલાય ચેટલાય છે.
ગોખોર, અરે ઘર નહીં લેવું, હેડો ઘેર, ઘર નહીં લેવું.
હા
નહીં લેવું.
જે કામ કરવું છે મારે કરવું છે ને. જો પીપુડી બંધ ના કરાવો તો મારું નામ નહીં આવતો નહીં. નહીં કરવું, ઘર નહીં લેવું. અને જો કપૂરનું ઘર આવ્યું છે ને એ નહીં લેવું, રદ કરાવત કરાવી દેજે.
કશું વાંધો નહીં.
અને તારા આમ જોડવાય ને તો મારી આ જે રમત રમવાની છે એમાં રમી લેજે.
એ દી રમતો રમવાનો તો આ કિંગ છે, એકો છે, ખબર છે ને રાવતા?
એકો છે ને, કશો વાંધો નહીં, લેડો લે સરપંચ. અત્યારે તો હું જઉં છું બરાબર, પણ તારા કદાચ સબૂત જોવતું હોય તો સબૂત લઈને આવ્યો, પણ આવ્યો પણ તારી પીપુડી બંધ કરાય એટલે બંધ કરાયો.
આ સરપંચ નો કોઈ બાલ ઉખાડી કઈ નહીં. હું વાત કરું હાલે શંકાબા
હા સરપંચ, આપેલા પૈસા આપેલા ફોન.
એ એ શેંકા હોય ઓય આય
હા બોલો.
હના પૈસા લાવ્યો છું એકન.
એ તો અમારી અમારી વાત.
તું સરપંચ બંધ થા, બંધ થા કઉ છું, બંધ થા. બોલ હના
કોની આમાં કલાક વાળી આલ્યું તું હોય મને ગોમનો બહુ નહીં, મારે પેલી જમીન છે બાજુમાં.
ક્યાં બોલનું આલ્યું તું? એ એ બંધ થા પ્રેમજી, બંધ થા.
શંકા તું પણ રાવતાજી શાંતિ રાખો, એ મારો માણસ છે, મારો પર્સનલ માણસ છે.
એટલે મને હોભળવા છે ગોમનો બોર એટલે શું બોર?
આપણે ગોમનું પાણી નહીં આવતું, પેલું ગોમનો બોર છે ને આપણે.
ગોમમાં પાણી આવે છે એટલે બોર, એટલે કલાક વાળીથી લીધું તું.
હોવે કલાક વાળી મને આલ્યું તું, મારે પાણી થોડું પેલું હતું ને એટલે પછી હોય કલાક વાળી આલ્યું તું.
એટલે એનો તમારા બાપ દાદાએ બોર કરાયેલો છે,
કે મને તો કલાક વાળી આલ્યું કે મેં તો લીધું, અમારે એમાં તો શું વળી.
એટલે એ બોરનું પાણી ગોમ નહીં પીધું તું? હા કા
ગોમની તો પોણી એમને હું જતું હોય તો આલુ એ ખરા સરપંચ છું તે.
આ વધારો પોલ નહીં.
સર બોલ સર,
હા
મને તો કીધું હતું કે તમે કલાક વાળી આવી જજો,
તારા મોઢામાં કોક ગાલકે શાંતિ રાખ, ઘણી વાર કોક આવ્યું હોય જોતો ખરા.
એ
પણ
પણ શું કરું તો પછી
ઓને ખરો, ઓને ઓને પકડ, ઓને પોલીસ સ્ટેશન લઈ લે, ઓને આપણે સહયોગ કરાય.
પકડું છું
પોણીથી લીધું સાહેબ ગોમનું કલાક વાળી એ પોલીસ સ્ટેશન તારા સહયોગ લેવી પડશે અને કાયદેસર કેસ
પણ હું તો
તો લઈ જઈએ.
સરપંચ. લેડો લઈ લ્યો, લઈ લ્યો, લઈ.
ભાઈ રાવતાજી શાંતિ રાખો, એ મારો માણસ છે, તમે કહી દઉં હાથ નહીં લગાડી ને.
સબૂત સબૂત મુઠા છે મારા.
અલે સબૂતની ચો વાત કરો છો? પોણી જતો હતો આલુ એ ખરા, હું સરપંચ છું, મારો હક ચાલવાનો યાર.
એ કોઈ તમારા બાપ દાદાએ કોઈ બોર કરાયો નહીં, એ તો ગોમનો બોર છે.
બાપ દાદા વિશે વાત ના કરતા રાવતાજી, તમે કહી દઉં પાછું.
તો પ્રેમજી અમુક સબૂત તો આવ્યું છે કાયદેસર, હું અત્યારે જઉં છું કોર્ટમાં.
પણ એમ
હા બાકા ભાઈ
તારા
મારી વાત,
કાગળ
કોર્ટમાં જવું કે દિલ્હી જવું, જા. પ્રેમજી ઠાકોર નું કોઈ કોઈ ઉખાડી નહીં, કહું વાત કરે તું.
એવું છે તો સબૂત લઈને જઉં છું અને અહીંયા બહાર કેસ કરાવું.
પણ એમ મારી પણ મારી વાત તો હોતી.
મન થા શંકા, મન થા અહીંયા કરે.
રાવતાજી હાથ ના અડાવતા એને તને કહી દઉં પાછો, નકર મારા જો કોઈ ભૂંડો નહીં હોવો તમે કહી દઉં. હું એ ગામનો સરપંચ છું, બધું આવડે મને.
પ્રેમજી વાવાઝોડું તો હું પાછો લઈને આવું છું, તમે આગળ લઈ લેવાનું, લઈ લે હેડ.
શંકા તું ચિંતા ના કર, હું આવું છું પોલીસ સ્ટેશનમાં. ચિંતા ના, આપણી ઘણી ઓળખો છું.
કોઈ કોઈ હેડા નહીં તારું. અમુક સબૂત તો તું કહેતો સબૂત લઈને આવજો, સબૂત અમુક છે અને નહીં બોલે તો આનું બહાર પોલીસે માર ખવડાય.
ડાયરેક્ટ કોર્ટમાં લઈ જાઉં.
શંકા તું ચિંતા ના કર, હું એક ફોન તને છોડાઈ દઉં હાલ.
અમુક તું એમાં મત કે હું રિટાયર્ડ.
આ શંકાને ખબર પડતી નહીં કે ચાર મોં બેઠા છો, હાલ હાલ આવવાના આવે છે. એક તો મથીન પેલા રાવતાને સોન પાવું છું ને એક તો પૈસા હાલવા હેડ્યો આવ્યો હાલ હાલ. હમ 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 લાય પેલા ફોન કરો દે. તમે તે કે ના શંકા પાસે બધું હાચો છું બોલાઈ ના દે યાર, વર રાખી પડશે વાળી. અને આ શંકો વાળો ધમકાવશે તો બોલી ના જાય તાણે કે ફોન કરવા દે મને.